હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે ગણેશ ચતુર્થી છે અને અમારા વર્ધમાન કોમ્પ્લેક્સની અંદર ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે. તો આપણે આવી ગયા છીએ આજે વર્ધમાન કોમ્પ્લેક્સની અંદર અને તમે જોઈ શકો છો કે દુકાનદારો, વેપારી મિત્રોએ ગણપતિની સ્થાપના કરવાનું નક્કી કર્યું અને ગણપતિ દાદાને લાવી દીધા છે. તો આજે ગણેશ ચતુર્થી છે, તો આજે ગણપતિ દાદાની સ્થાપના થઈ રહી છે. તો તમે જોઈ શકો છો, હર્ષભેર, આનંદભેર ગણપતિ દાદાને બેસાડવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને બતાવીશું. હમણાં ગણપતિ દાદાની આરતી પણ થવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને બહુ મજા આવશે આ નવા બ્લોગની અંદર. અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા એવું લખજો મિત્રો. અને તમે અમારા બ્લોગની અંદર જોડાયેલા રહો. તો હવે અમે બતાવીશું કે ગણપતિ દાદાની આરતીનો, તો આરતીનો સમય થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો કે ધૂપ દીવા પ્રગટાવી દીધા છે અને ગણપતિ દાદાની આરતીનો સમય થઈ ગયો છે. તો બધા ભાવિક ભક્તો છે તે ગણપતિ દાદાના જ્યાં સ્થાપના કરી છે ત્યાં બધા લોકો આવી ગયા છે. તો હવે જોવાનું એ રહેશે કે ગણપતિ દાદાની આરતી કોઈ ટેપ થકી વગાડે છે. તો અત્યારે આ બહુ મૌખિક આરતી કરવાની છે. જો, પ્રસાદી પણ આવી ગઈ છે ગણપતિ દાદાની, તમે જોઈ શકો છો. તો હવે આરતીનો સમય થઈ ગયો છે, તો હવે ગણપતિ દાદાની આરતી ચાલુ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો અમારા આ છેલ્લે સુધી વિડીયો જોજો. અને હવે અમે તમને બતાવીશું, આ ગણપતિ દાદા છે, જુઓ, અને આરતી ચાલુ થઈ ગઈ છે. તો અમારા જે આ કોમ્પ્લેક્સના બધા મિત્રો છે, વેપારી ભાઈઓ છે, એમણે ગણપતિ બેસાડ્યા છે અને આ ગણપતિ દાદાની આરતી કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અને તમે પણ આરતીનો લાવો લો અને ગણપતિ દાદાના દર્શન કરો. અને આવા એક નવા અવનવા વિડીયો સાથે ફરીથી આપણે મળીશું મિત્રો. તો અમારા વિડીયો દરરોજ જોતા રહેજો અને અમે સારા સારા એવા વ્લોગ બનાવીશું કે તમને આનંદ આવે. તો અમારા ચાહક મિત્રો, તમે પણ આ વિડીયો પૂરો જોજો અને ગણપતિ દાદાના દર્શન કરવાનો લાવો લો તમે પણ. આજે ગણેશ ચતુર્થી છે, તો આ વિડીયો એટલો વાયરલ થવો જોઈએ કે આમ અમને પણ ખબર પડે કે ના, અમારો વિડીયો આમ બધે ફરે છે. અને ગણપતિ દાદાના દર્શન કરો. અને બસ આજે આટલું જ, અને કાલે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. તો જય માતાજી મિત્રો, અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. અમારા વર્ધમાન કોમ્પ્લેક્સની અંદર આજે ગણપતિ દાદાની આરતી થઈ રહી છે, જે બનાસકાંઠા જિલ્લાનું થરાદ ગામ અને થરાદની અંદર વર્ધમાન કોમ્પ્લેક્સ છે. તો ચલો, જય માતાજી મિત્રો, નવા વિડીયો સાથે ફરીથી મળીશું.